આપણે ઊભા છીએ મહાલ કેમ્પ સાઇટ અને હાલ આપણી સાથે સહેલાણીઓ જોડાયા છે, પર્યટકો જોડાયા છે. સીધી એમની સાથે વાત કરીશું. જી સર, આપનું નામ?
નાનજી ભોજ.
ક્યાંથી આવો છો આપ?
ક્રિપકો, સુરત.
બરાબર છે. અને દર વર્ષે આવો છો આ રીતે?
હા, દર વર્ષે આવીએ છીએ, વારંવાર આવીએ છીએ.
ડાંગ જિલ્લા વિશે, આ પ્રકૃતિ વિશે શું કહેશો આપ?
આ તો કુદરતનો રિયલ નજારો છે. આવી કુદરતી સૌંદર્ય કોઈ જગ્યાએ મળશે નહીં અને આ મોસમમાં તો ખાસ આવવું જોઈએ લોકોએ મજા લેવા માટે.
ડાંગમાં કયા કયા સ્થળો જે તમને વધારે આકર્ષિત કરે છે?
ડોન, પાંડવા, સાબરીધામ, મહલ, કેવડી, હીરાધોધ, બધા સારા એકદમ સરસ મજાના સ્થળો છે અને માણવા લાયક સ્થળો છે.
જી બિલકુલ. આપણી સાથે બહેનો પણ જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. હજી બેન, આપનું નામ?
હા, ઇન્દુ ભોજ.
અને શું કહેશો આ પ્રકૃતિ વિશે?
અમે અહીંયા હર વર્ષે આવીએ છીએ, 10-15 વાર આવીએ છીએ, પણ અમને અહીંનો નજારો બહુ જ મસ્ત લાગે છે, એકદમ સ્વચ્છ, સારું હોય છે મતલબ ડાંગમાં.
અચ્છા, સહેલાણી તરીકે ઘણા શહેરોમાંથી અહીંયા આવતા હોય છે, એમને શું સંદેશ આપશો આપ?
એમને માટે કે આવો અહીંયા, વારંવાર આવો, સારું છે, એકદમ ચોખ્ખું, સ્વસ્થ, નજારો બી બહુ ફાઇન છે અહીંનો. અહીંયા પ્રકૃતિ જાળવી રાખે છે અને કચરો અહીંયા અહીંયા ફેંકતા નથી, બોટલો બોટલો કશું દેખાતું નથી. સ્વસ્થ, સુંદર અને સારો નજારો હોય છે.
જી, બેન કહી રહ્યા છે, કારણ કે શહેરોમાં ઘણીવાર ગંદકી જોવા મળતી હોય છે, ખાસ ચોમાસાના સિઝનો હોય તો ખાડા રાજ દેખાતું હોય, ગમે ત્યાં ગંદકી દેખાતી હોય, પણ પ્રકૃતિ ડાંગમાં હજી પણ જળવાયેલી છે. ફક્ત સુરતથી જ નહીં, અહીં અન્ય રાજ્યથી પણ આવ્યા છે એવા ટુરિસ્ટ, આપણે એમની સાથે વાત કરીશું. છેક કલકત્તાથી આવ્યા છે. मैम, आपसे हम बात करना चाहेंगे, आप वेस्ट बंगाल से यहाँ पर आए हुए हैं, कैसा माहौल है यहाँ का?
ये बहुत ही सुंदर, बहुत ही मतलब प्रकृति का नज़ारा यहाँ के देखने लायक है। बारिश में तो ये जो नज़ारा बन रहा है, <laughs> ये तो बहुत ही अच्छा लग रहा है, आनंददायक।
जी, आप फर्स्ट टाइम आए यहाँ पर?
इन लोगों का दोस्त से, मतलब वही लोग बोले थे, रिकमेंड किए थे, आए। वेस्ट बंगाल में भी है, लेकिन इतना इसका जो नज़ारा है वो अलग ही है और इतना क्लीन, ग्रीन, ये चीज उधर शायद थोड़ा कम ही है।
जी बिल्कुल।
साफ सफाई बहुत अच्छा है।
ऑक्सीजन बहुत मिलता है यहाँ आके।
તો ઓક્સિજન જે છે અહીંયા પ્યોર મળે છે અને ખાસ કરીને વિશેષ જ્યારે કોવિડનું પેન્ડેમિક ચાલતું હતું ત્યારે પણ સ્પેશિયલ લોકો અહીંયા આવતા હતા અને પ્રકૃતિને માણતા હતા. તો આજે આપણે સહેલાણીઓ ખૂબ મોટી સંખ્યામાં ચોમાસા દરમિયાન વડોદરા, અમદાવાદ, સુરતથી આવતા હોય છે, તો આ વખતે આપણને જોવા મળ્યું કે છેક પશ્ચિમ બંગાળથી પણ અહીંયા લોકો આવ્યા છે. ડાંગ જિલ્લામાં ચોમાસાની ઋતુમાં આવા નાના મોટા ધોધ સક્રિય થઈ જતા હોય છે અને ખૂબ મોટી સંખ્યામાં જ્યારે શનિવાર રવિવાર હોય છે ત્યારે અહીંયા ઘણા બધા સહેલાણીઓ નાહવા ધોવા આવતા હોય છે નાના નાના બાળકો સાથે. અને આ જે લોકેશન છે, આ આવેલું છે બરડીપાડાથી મહાલ જતા, ફક્ત બરડીપાડાથી 3 કે 4 કિલોમીટરમાં આવેલું આ એક નાનકડું ઝરણું, જે રસ્તાની બિલકુલ લગોલગ હોય તો સહેલાણીઓ એકવાર તો ગાડીને ચોક્કસથી અહીંયા થોભાવે છે અને અહીંયા સેલ્ફી પડાવે છે, કુદરતને માણે છે. એમાંનું જ આ એક લોકેશન આપ અમારા ચેનલના માધ્યમથી જોઈ રહ્યા છો. છેલ્લા ઘણા દિવસોથી અવિરત વરસાદ ડાંગ જિલ્લામાં વરસી રહ્યો છે, ત્યારે ડાંગ જિલ્લાની મુખ્ય ચાર નદીઓ બેઉ કાંઠે વહી રહી હોય તેવા સમયમાં આપ નજારો જોઈ રહ્યો છો કે આ નજારાને માણવા માટે સહેલાણીઓ અહીંયા આવતા હોય છે, પ્રવાસીઓ આવતા હોય છે. ગયા રવિવારે એક ઘટના બની કે જેમાં વિઘુધોધ કુસમાળ ખાતે પ્રવાસીઓ ધોધમાં જતા અચાનક પાણી વધી જતા એમાં ફસાઈ ગયા હતા. તો ચેનલના માધ્યમથી પ્રવાસીઓને એ પણ અમે જણાવવા માંગીએ છીએ કે આપ શહેરોથી જ્યારે અહીં આવો છો, શહેરમાંથી ગામડે આવો છો, ડાંગ જિલ્લાની પ્રકૃતિને માણવા માટે આવો છો, તો પ્રવાસ કરો પણ સુરક્ષિત કરો. ખાસ કરીને જ્યારે આપ બાળકો સાથે આવો છો, પરિવાર સાથે આવો છો, તો ઊંડા પાણીમાં ન ઉતરો. ધોધ જોવા જાઓ છો તો ત્યાં જે સૂચનો લખેલા હોય એનું ખાસ કરીને પાલન કરો અને ધોધની અંદર ઉતરવાની પણ કોશિશ ન કરો, કે ધોધની ઉપરથી પથ્થરો પડી શકે છે. પ્રકૃતિને માણો પણ સુરક્ષિત રીતે માણો. આજનો વિશેષ અહેવાલ જે આજનો છે, ખાસ કરીને પ્રવાસીઓ માટેનો ને ડાંગ જિલ્લાની પ્રકૃતિ માટેનો હતો. South Gujarat Bureau Chief Naresh Mali, GJ Desi News, Dang.